જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી.
નમસ્કાર ખેડૂત મિત્રો મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ અને વિશ્વાસ કંપનીમાંથી હું આવું છું અ, વડીલ આપણું નામ
નમસ્કાર. રાઠોડ જયવીરસિંહ ગલાબસંગ ગામ નાનીચંદુર તાલુકો સમી જિલ્લો પાટણ.
ઓકે જય વિશ્વ હવે આપણે વિશ્વાસ તેત્રીસનું કેટલા વીઘાનું વાવેતર કરેલું છે દસ વીઘાનું વાવેતર કર્યું છે ઓકે હવે ગયા વર્ષે મારા વિશ્વાસના દિવેલા વાવેલા કઈ જાત વાવી હતી વિશ્વાસ પિત્તોતેર વાવી હતી કેવું ઉત્પાદન મળ્યું હતું વિશ્વાસ પિત્તોતેરનું અ, કેટલા વીઘા હતા
આ દસ વીઘાનું વાવેતર કરેલું છે. હા વાવેલા. વિશ્વાસ સિત્તોતેર વાવી સારામાં સારું મળે છે. છ વીઘાના બસો પચાસમાં એરંડા થયા હતા.
છ વીઘાના અઢીસો મણનું ઉત્પાદન મળ્યું હતું ઓકે જયવીર જયવીરભાઈ અત્યારે બે હજાર પચીસની સાલમાં આપણે ઊભા છીએ ચાલુ વર્ષે તમે જે દિવેલા વાવેતર જાત કર્યું છે વિશ્વાસ તેત્રીસનું દસ વીઘાનું તો વિશ્વાસ તેત્રીસનું ચાલુ વર્ષે તમે કયા મહિનામાં વાવેતર કરેલું
હમ હમ હમ. દસ વીઘા. આ નવરાત્રિમાં વાવેતર કર્યું હતું.
નવરાત્રીમાં વાવેતર કર્યું હતું એટલે બહુ લેટ કહેવાય લેટ થવાનું કારણ
ઘણું લેટ. વરસાદ વધારના કારણે.
ઓકે આપણા વિસ્તારમાં છેલ્લા ત્રણ વર્ષથી એવું થાય છે કે વરસાદ લેટ આવે છે અને લેટ આવ્યા પછી વરસાદ બંધ થતો નથી અને આપણે નાની ચંદુરની સીમની જમીન એવી છે કે ચીકણવા જમીન છે, પાણી ભરાઈ રહે એટલે જલ્દી વરાપ થતી નથી લેટ માટેની વિશ્વાસ તેત્રીસ જાત બહુ બેસ્ટ છે તમે જે જાતની પસંદગી કરી છે બહુ બેસ્ટ છે કેવી રીતે કે ભાઈ લેટ વાવેતર કરો એટલે આપણે વીણી વહેલી આવી જોઈએ તો વિશ્વાસ તેત્રીસમાં વીણી વહેલી આવી જશે બીજું કે લેટ વાવેતર કરો તો અત્યારે ફેબ્રુઆરી મહિનામાં તમારી વાડી હું આવ્યો છું તો આટલો વિકાસ થાય બીજા દિવેલામાં ના થાય તો આપણે વિશ્વાસ તેત્રીસમાં એટલો વિકાસ થયેલો જોવા મળે છે બીજું કે વિશ્વાસ તેત્રીસમાં ફૂટ જે છે એ તમને ઠેઠ નીચેથી તળિયેથી જોવા મળે છે કે અધર જાતમાં ફૂટ નીચેથી એટલી આવતી નથી અને વિશ્વાસ તેત્રીસ એક એવી જાત છે કે એના નીચેથી ફૂ- ફૂટ આવી જાય છે બીજું જયવીરભાઈ માનો કે વિશ્વાસ તેત્રીસનો આપણે જે આ ઘોટો ખરો આની અંદર એકદમ આછા આછા કોટા આવે છે તમે માનો કે અગાઉ અન્ય કંપનીની અન્ય જાતોના વાવેતર કરતા હતા તો તમને એવું લાગે કે ઘાટા કોટા છે અને એકદમ ભરાવદાર લૂમ તમારી આછી લૂમ છે તો ભરાવદાર લૂમમાં ઉત્પાદન વધુ મળે કે આમાં કેવી રીતે વધારે મળે
હમ હમ. નથી. હમ. હમ. હમ હમ. ના ના થાય. હમ હમ. હમ હમ. હા હા સર. આમાં વધારે મળે. એમાં ફોતરીનું પ્રમાણ વધારે પડ- પડતું હોય.
ઓકે અને આમાં ફોતરીનું પ્રમાણ ઓછું હોય માનો કે એક ટોલી વીણી કરો અધર જાતનું ને એક ટોલી વીણી આપણી જાતનું કરો તો પેલામાં ફોતરીનો ઢગલો મોટો થાય જ્યારે વિશ્વાસમાં ફોતરીનો ઢગલો ઓછો થાય અને માલનું પ્રમાણ વધુ મળે બીજું કે વિશ્વાસના જે દિવેલા તમે વાવ્યા ગયા વર્ષે વાયા ચાલુ વર્ષે વાવેતર કર્યું એમાં કોઈ જગ્યાએ સુકારો આવ્યો સુકારો નથી આવતો ફુલ્લીઓ આવે છે ફુલ્લીઓ નથી આવતો ફુકારો નથી આવતો તો નાની ચંદુર આજુબાજુના ગામના ખેડૂતોને વિશ્વાસ તેત્રીસ અને વિશ્વાસ સિત્તોતેર વાવવાની આપણે ભલામણ કરી શકાય ઓકે જયવીરસિંહ આપણો મોબાઈલ નંબર
ઓછું હોય. હમ. હમ. ઓછો. વધુ. ના સુકારો ક્યાંય નહીં. ના ફૂલ્યો ક્યાંય નહીં. ભલામણ કરી શકાય. નવ્વાણું સાત ચોર્યાસી છ્યાસી નવ પંચોતેર.
ઓકે હવે આપણા બિયારણ બિયારણની ખરીદી ક્યાંથી કરેલી
Agri business centre Harij Patel Navinbhai. ત્યાં.
Okay Navinbhai પણ આપણી પાસે મોજૂદા છે નવીનભાઈ નમસ્કાર ઓકે નવીનભાઈ છેલ્લા બે ત્રણ વર્ષથી મારી કંપનીના તમે દિવેલા વેચો છો, વિશ્વાસ તેત્રીસ, વિશ્વાસ પિત્તોતેર, વિશ્વાસ બે અને વિશ્વાસ અગિયાર અને તમારી દુકાને ઘણી બધી કંપનીઓના કામ પણ છે અને ઘણા બધા દિવેલા તમે વેચતા હોય છો.
નમસ્કાર. અગિયાર.
એ પૈકી મારા વિશ્વાસના દિવેલા છેલ્લા માનો કે તમે વેચવાનું ચાલુ કર્યું તો તમારો વેચાણનો ગ્રાફ વધ્યો કે ઘટ્યો?
વધ્યો વધ્યો.
વધ્યો ઓકે, વધવાનું કારણ?
વધવાનું કારણ કે વિશ્વાસ તેત્રીસ અને વિશ્વાસ સિત્તોતેર અમારા વિસ્તારમાં એનું <clears throat> ઉત્પાદન સારું મળે, સુકારાનો પ્રતિકારક જાત છે અને જે એની માળોરી માળો સારી છે અને બીજી અન્ય કંપની કરતાં ઉત્પાદન વધારે મળે.
ઓકે, હવે વિશ્વાસ તેત્રીસનું નવીનભાઈ ખાસિયત એક છે કે એનું જે થડ છે નહીં લાલ ને નહીં લીલું જ્યારે ગરમી આવે તો લાલ થડની તાતો ખખરાઈ જાય તો વિશ્વાસ તેત્રીસ ખખડાતી નથી એવું આપણે ખેડૂતોને કહી શકીએ?
લીલું. હા. ખખરી જાય નથી. કહી શકીએ સો ટકા.
અને આ જ વિસ્તારમાં નાની ચંદુરમાં માર્ચ મહિનામાં જ્યારે ગરમી આવે, લાલ થડની જાત વાવેતર કરેલું હોય તો એની જ વાડીની મુલાકાત લઈ લેવી જવીરભાઈ અને આપણી વાડીની મુલાકાત લેવી તો જ્યારે અધર જાત આવશે ને ખખડાઈ જશે તો વિશ્વાસ તેત્રીસ એ ટાઈમે ખખડાતી
બરાબર.
નથી.
નથી તો એના કારણે એક ઉત્પાદનનો વારો પાછળથી પણ વધુ મળે છે અને બીજું કે નવીનભાઈ અધર જાતની બાજુમાં કમ્પેરિઝન કરો એક જ દિવસે વાવેતર કર્યું હોય તો વિશ્વાસ તેત્રીસની વીણી વહેલી આવી જાય છે.
મળે છે. હા વેલ- વહેલી આવી જાય રે હા.
તો એક પહેલી વીણી એક પહેલી મળી ગઈ અને છેલ્લે ગરમીમાં એક વીણી વધુ મળી તો બે વીણી અન્ય જાત કરતા વધુ ખેડૂતને મળે છે, એના કારણે ખેડૂતનું ઉત્પાદન વધુ થાય છે ઓકે, તો હવે ચાલુ વર્ષે તમે જે વિશ્વાસ તેત્રીસ, સિત્તોતેર, અગિયાર અને વિશ્વાસ બે ચારે ચાર જાતનું વેચાણ તમે કરેલું છે એ વેચાણ પૈકી તમને સિંગલ પેકેટની કોઈ ખેડૂતની કમ્પ્લેન આવે છે?
બધું મળે. વધારે મળે છે. સારું મળે છે એવું. કરેલું. કોઈ ખેડૂતની કમ્પ્લેન નથી આવી. ઉપરથી ખેડૂત કે એરંડા સારા છે, તમ તાર કે આમ મારા ખર્ચે કે તમે જોવા આવો એવું ખેડૂતો બોલે છે.
ઓકે, તો આપણે આવતા વર્ષ માટે બે હજાર પચીસમાં વિશ્વાસ તેત્રીસ અને વિશ્વાસ સિત્તોતેર આપણે વેચવાની ભલામણ કરી શકાય?
સો ટકા ખેડૂતોને ભલામણ કરી શકાય.
ઓકે, તો આરી જ આજુબાજુના ખેડૂતોને વિશ્વાસ તેત્રીસ, સિત્તોતેર દિવેલા જોઈતા હોય તો અમારા ડિસ્ટ્રીબ્યુટર છે એગ્રી બિઝનેસ સેન્ટર હારીજ, નવીનભાઈ પટેલ, એમનો મોબાઈલ મોબાઈલ નંબર છે
નવ્વાણું જીરો નેવું બાવન આઠ પંચાણું.
ઓકે, વધુ માહિતી માટે મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બે પંચાવન ચોવીસ નવ સડસઠ. ઓકે, જય જવાન.
જય કિસાન.
દિવેલા એટલે ફુલિયાનું નહિવત પ્રમાણ. ખેડૂતોનો એક જ વિશ્વાસ વિશ્વાસ બીજ.